Laksh News, એક નજર, એક લક્ષ્ય.
જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશન સંલગ્ન ફેડરેશન 3એના કાઉન્સિલ સભ્યોની ચતુર્થ મીટિંગ ભરૂચમાં યોજાઈ. વાપીથી લઈ અને ખંભાત સુધીના વિસ્તારમાં સમાવિષ્ટ ગ્રુપોવાળા જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશન સંલગ્ન ફેડરેશન 3એના કાઉન્સિલ સભ્યોની ચતુર્થ મીટિંગ જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરૂચના યજમાન પદે તારીખ 10મીને રવિવારના સવારે 10:43 કલાકે અત્રેના સર્કિટ હાઉસ મુકામે ફેડરેશન પ્રમુખ શ્રી રાજુભાઈ શાહના અધ્યક્ષ પદે યોજાઈ હતી, જ્યાં વેફાના સેન્ટ્રલ કમિટી મેમ્બર શ્રી અનિલ દલાલ, સ્પેશિયલ કમિટી મેમ્બરો શ્રી ઘનશ્યામ પટેલ અને શ્રી અશોક બારોટ, સ્પેશિયલ ઓફિસર શ્રી કમલેશ પારેખ અને ફેડ તાત્કાલીન પૂર્વ પ્રમુખ શ્રી રાજેશ શર્મા મહેમાન પદે હતા. ફેડરેશન પ્રમુખ શ્રી શાહ તથા ભરૂચ ગ્રુપના પ્રમુખ શ્રી પ્રવીણ નિઝામાના આવકાર બાદ ભરૂચ ગ્રુપના સભ્યો દ્વારા હાજર જાયન્ટ્સ મહાનુભાવ અને ફેડરેશન કાઉન્સિલ મિત્રોને સ્મૃતિ ભેટ અને પુષ્પગુચ્છ આપી સન્માન્યા હતા. ફેડ સેક્રેટરી શ્રી જયંત કનુભાઈ શાહે રોલ કોલની વિગત રજૂ કરી હતી. પ્રત્યેક ઉપસ્થિત કાઉન્સિલ મિત્રો ઉપપ્રમુખ શ્રી અનિલ રાવલ અને શ્રી યતીશ મોદી, ડાયરેક્ટરો સર્વશ્રી સુમંતરાય પટેલ, શ્રી કમલેશ જોશી અને શ્રી જગદીશ ભાવસાર, ઓફિસરો સર્વશ્રી દિલીપ શાહ, ચિમનલાલ ખરાદી અને પ્રદીપ રાવલે તેઓનો પદભાર સંભાળ્યા પછી પોર્ટફોલિયો મુજબ થયેલ કામગીરીની વિગતો આપી હતી. આમંત્રિત ફેડરેશનના પૂર્વ પ્રમુખ સર્વશ્રી મહેશ ગાંધી, કૌશિક વ્યાસ, વિજય તમાકુવાલા, વિજય પટેલ અને બાલકૃષ્ણા શેટ્ટીએ એમના સંબોધનમાં ફેડરેશનના વિકાસ માટેના કેટલાક સુઝાવો રજૂ કર્યા હતા. પૂર્વ પ્રમુખ શ્રી વિજય પટેલે આગામી ફેડરેશન કન્વેન્શનની વિગતો આપી હતી. શ્રી રાજુભાઈ શાહે અત્યાર પર્યંત ગ્રુપોના અને ફેડરેશનના પ્રત્યેક ઇવેન્ટોની પ્રશંસા કરી હતી. તત્કાલીન પૂર્વ પ્રમુખ શ્રી રાજેશ શર્માએ નોમિનેશન કમિટીની વિગતો સાથે એવોર્ડ કમિટી સંદર્ભ કેટલીક વાતો વાગોળી હતી. પ્રચાર પ્રસાર થકી જાયન્ટ્સ મુવમેન્ટ વધુ અસરકારક બનાવવાની વાતો કરવાની સાથે સદર મિટિંગમાં સ્પેશિયલ ઓફિસર શ્રી કમલેશ પારેખે ફેડરેશન ગતિમય રાખવા ભૂતકાળના ઘણા પ્રસંગો વર્ણવી ફેડરેશન આગળ આવે એવી શુભેચ્છાઓ આપી હતી તથા નૂતન વર્ષની શુભકામના વ્યક્ત કરી હતી. સ્પેશિયલ કમિટી મેમ્બરો શ્રી ઘનશ્યામ પટેલ અને શ્રી અશોક બારોટે તેમના પોર્ટફોલિયો અંગેની વાતો એમની લાક્ષણિક શૈલીમાં પ્રસ્તુત કરી હતી. સેન્ટ્રલ કમિટી મેમ્બર શ્રી અનિલ દલાલે જાયન્ટ્સના આગામી ઇવેન્ટોમાં હાજર રહી સફળ બનાવવા અપીલ કરવાની સાથે ફેડરેશનને મજબૂત કરવા માટેની કેટલીક ટિપ્સ આપી હતી. સમાપનમાં ફેડ પ્રેસિડેન્ટ શ્રી રાજુભાઈ શાહે એમને પ્રમુખ પદ દરમિયાન મળેલા જાયન્ટ્સ મહાનુભાવ અને કાઉન્સિલ મિત્રોના મળેલ સહકારની સરાહના કરી હતી.
સર્કિટ હાઉસના મેનેજર શ્રી પાર્થ જોશીનું પુષ્પગુચ્છ તથા સ્મૃતિ ભેટ આપી અભિવાદન કરવામાં આવ્યું હતું. બેઠકના અંતે ફેડરેશન ડાયરેક્ટર શ્રી જગદીશ ભાવસારે આભાર વિધિ આટોપી હતી. Bureau report, Kamlesh Parekh.